પધારે તેઓ તરત આપણે વિધિવત કાર્યક્રમનું આગળનો દોર શરૂ કરીશું. જનની જણ તો ભક્ત જણ કા દાતા શુર, નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. આવા અલૌકિક વ્યક્તિત્વ ધરાવતા આર્યન ભગત આપણા કાર્યક્રમમાં પધારી રહ્યા છે, ત્યારે આ આર્યન ભગતને આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી તેમનું સ્વાગત કરીએ છીએ અને તેઓ શ્રીઓને વિનંતી કરીએ કે તેઓ સ્ટેજ પર પધારે. રાજેશભાઈ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય શ્રીને વિનંતી કે તેઓ સ્ટેજ પર પધારે. આયોજક કમિટી થર થર ધ્રુજતી જેના રથના અવાજથી, દુશ્મનો કાપતા જેના માત્ર નામથી, એવા વીર માંધાતાના સંતાન છીએ અમે, ઓળખે છે દુનિયા કોળીના નામથી. આવો આ દિવ્ય કાર્યક્રમનો શુભ શરૂઆત આપણે દીપ પ્રાગટ્યથી કરીએ. મંચસ્થ મહાનુભાવોને વિનંતી કે તેઓ દીપ પ્રાગટ્ય માટે પધારે.
ધંધુકાના પૂર્વ ધારાસભ્ય શ્રી રાજુભાઈ ગોહિલનું ભગવદ્ ગીતા આપી અને આ ટીમને વિનંતી કરું કે નાનજીભાઈને વિનંતી કરું કે તેમનું ભગવદ્ ગીતા આપી અને પૂર્વ એમએલએ શ્રી ધંધુકા મસ્ત વિસ્તાર એમનું આપણે ભગવદ્ ગીતા આપી અને સ્વાગત કરીએ છીએ. શક્તિ નિપુણતા લોકશાસ્ત્ર કાવ્યશાસ્ત્ર અદ્યવેક્ષણાત કાવ્યજ્ઞ શિક્ષયાભ્યાસ ઇતિ હેતુ તદ ઉદ્ભવે. નાનો પણ રાયનો દાણો એમ આપણા સમાજ માટે એક ગૌરવ લેવા વાળી બાબત છે કે આર્યન ભગત અહીંયા પધાર્યા છે. તો એકવાર આપણે એક પણ ચોપડી ભણવા નથી ગયા, પરંતુ તમામ ભાષાઓમાં અને ઉદ્બોધન આપવામાં આજે એ આપણા સરસ મજાના કોળી સમાજના તારલા સમાન ઉપસ્થિત છે. ત્યારે આર્ય ભગતને એક વખત જોરદાર તાળીઓથી આપણે સૌ વધાવી લઈએ. ભૂપતભાઈ મેર, તાલુકા સદસ્ય શ્રી અને જિલ્લા મહામંત્રી શ્રી અહીંયા ઉપસ્થિત છે. એ તો કેમ એને ભૂલાય, એ તો આપણા કોળી સમાજનું ઘરેણું કહેવાય. ભૂપતભાઈ, બાજુમાં જગદીશભાઈ, જોટિંગડાવાળા રાજુભાઈ, ત્રણેય મહાનુભાવોને વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર આ બાજુ પધારે. ભૂપતભાઈ મેર, બીજા કોઈ તાલુકા સદસ્યશ્રીઓ હોય, જિલ્લા સદસ્યશ્રીઓ હોય તો એમને વિનંતી કે મંચ ઉપર ઉપસ્થિત થાય. ભૂપતભાઈ, આ બાજુ લઈ આવો. જગદીશભાઈ.
આજના કાર્યક્રમની રૂપરેખા મુજબ રહેશે.
ભૂપતભાઈ જિલ્લા મહામંત્રી છે, તો એમનો ભગવદ્ ગીતા અને કોળી સમાજના ઇતિહાસનું પુસ્તક આપી અને આ ટીમના મેમ્બર શ્રી વલ્લભભાઈને વિનંતી કરું કે ભૂપતભાઈનું સન્માન કરે. ભૂપતભાઈ મેર. રાજુભાઈ જોટંગડાથી આવ્યા છે, એમને વિનંતી. વિજયભાઈ ધલવાણિયા વિનંતી કરું કે આ બાજુ મારી બાજુમાં જ ખુરશી છે ત્યાં પધાર.
વિજયભાઈ, હું દિનેશભાઈ મજામાં હો.
સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કર્યા પછી આપણે શાબ્દિક પ્રવચન સ્વાગત લેશું.
લાઈવ ચાલુ. બહુ કવરેજ નથી આવતું.